DNTV, a leading local news channel of Vadodara.
Cat Gujarat અને વડોદરા વેપાર વિકાસ એસોસિએશન કેટ વડોદરા વિમેન વિંગની શપથવિધિ સમારોહ તેમજ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા વેપાર વિકાસ એસોસિએશન છેલ્લા 18 18 વર્ષથી વડોદરાના વેપારીઓની પ્રામાણિકતાપૂર્વક નિષ્પક્ષ કાર્યરત છે અને છેલ્લા 10 વર્ષથી વડોદરા વેપાર વિકાસ એસોસિએશન રાષ્ટ્રીય વેપારી સંગઠન Confederation of All India Traders સાથે જોડાયેલ છે. ત્યારે કેટ ગુજરાત અને વડોદરા વેપાર વિકાસ એસોસિએશન કેટ વડોદરા વિમેન વિંગની શપથવિધિ સમારોહ હોટેલ તાજ વિવેન્તા, અકોટા ખાતે રાખવામાં આવ્યો હતો. તેમજ બપોરે બિઝનેસ વર્કશોપ પણ રાખવામાં આવ્યો હતો, જેમાં રાષ્ટ્રીય મહામંત્રી પ્રવીણ ખંડેલવાલજી, ઇન્ડિયા કેટના ચેરમેન મહેન્દ્ર શાહ, ગુજરાત કેટ ચેરમેન પ્રમોદ ભગત તેમજ શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત ગુજરાત વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના પ્રમુખ પરેશ પરીખ અને અન્ય આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વડોદરા શહેરના નાના વેપારીઓ ઓનલાઈન વેપારની સામે સોશિયલ મીડિયાના મારફતે નજીવા ખર્ચે નાના વેપારીઓને વેપારમાં વધારો થાય તે અંગે ફેસબુક, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ દ્વારા પ્રથમ વખત વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે અહીંયા સમગ્ર વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના 79 એસોસિએશન છે અને કેટ ઓલ ઇન્ડિયા ટ્રેડર્સ સાથે અમે જોઈન છીએ. આજે અહીંયા કેટના અમારા પરેશભાઈ, જે વેપાર વિકાસ એસોસિએશનના પ્રમુખ છે, એમની ગુજરાતમાં કેટમાં પ્રમુખ તરીકે નિમણૂક થઈ છે અને અમે સમગ્ર વડોદરા વેપારી વિકાસ એસોસિએશનનું ખૂબ મોટા પાયા ઉપર આજે અમે 40 જણને નવા લીધા છે, એમની શપથવિધિ છે. ખાસ ગુજરાતમાંથી લગભગ 40એક જણ અહીંયા આવ્યા છે. સુરત, નવસારી, રાજકોટ, જુનાગઢથી બધા આવ્યા છે અને દિલ્હીથી ખાસ ડાયનેમિક પર્સનાલિટી પ્રવીણભાઈ ખંડેલવાલ, જે આખા ભારત દેશના કેટના જે પ્રમુખ છે, એ ડાયનેમિક પર્સન છે અને એ અહીંયા ખાસ ઉપસ્થિત રહેવાના છે. અને અમે ખાસ તો આજે 3 વાગે ગાંધીનગર ગૃહમાં જે ઓનલાઈન બિઝનેસમાં ઇન્ડિયામાં દરેક વેપારીના ઓનલાઈન બિઝનેસમાં વેપારીઓ ખલાસ થઈ ગયા છે, બધાના બિઝનેસ એ લોકો લઈ રહ્યા છે, એની અંદર ઓછા ખર્ચમાં બધા વેપારીઓ સારી રીતે બિઝનેસ કરી શકે. ઓનલાઈન બિઝનેસ આજે ઇન્ડિયામાં રેકોર્ડ પ્રમાણે 60% બિઝનેસ એ લોકો લઈ ગયા છે અને એમાં નાના વેપારી બિચારા ખલાસ થઈ ગયા છે. એ નાના વેપારીઓને ખાસ મદદરૂપ થાય એ માટે આખો સેમિનાર ગાંધીનગર ગૃહમાં 3થી 5 રાખવામાં આવ્યો છે. એની અંદર દરેક વેપારીને સમજાવવામાં આવશે કે ખાલી 10,000ના મોબાઈલ ઉપર મેટ દ્વારા વોટ્સએપ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં કેવી રીતે તમે બિઝનેસ કરી શકો અને તમે લોકો ઓછા માર્જિનમાં વધુ ટર્નઓવર કેમ કરી શકો અને વેપારીઓ સુખી થાય એ બારનું કમ્પ્લીટ આયોજન કરવામાં આવ્યું છે આજે.
ये आज Confederation of All India Traders के गुजरात चैप्टर का शपथ विधि समारोह होगा। वहीं बड़ौदा व्यापार विकास समिति का भी शपथ विधि होगा और सभी जो पदाधिकारी हैं उनको कर्तव्य के प्रति शपथ दिलाई जाएगी। वहीं दूसरी ओर सोशल मीडिया जिस तरीके से बढ़ रहा है, तो सोशल मीडिया के ज़रिए किस प्रकार से व्यापार में वृद्धि की जा सकती है, उस पर एक बड़ा कार्यक्रम होगा, जिसमें मेटा की ट्रेनिंग टीम आई है, वो व्यापारियों को ट्रेनिंग देगी और जो व्यापारी ट्रेनिंग लेंगे उसके बाद उनको मेटा का सर्टिफिकेट दिया जाएगा। तो कुल मिलाकर के व्हाट्सएप, फेसबुक और इंस्टाग्राम के ज़रिए व्यापारी अपना व्यापार कैसे बढ़ा सकते हैं, उसके ऊपर आज विशेष रूप से सेमिनार होने वाला है।
सर, नए सभ्य की भी निमणूक होने वाली है आज, उसके बारे में क्या कहना चाहोगे? नए सभ्य जो है आज निमणूक करने वाले, उसके बारे में।
देखिए, जो भी नए लोग आएंगे और जो लोग जिनके ऊपर जिम्मेवारी होगी, वो सब लोग अनुभवी लोग हैं और पूरा विश्वास है कि वो पूरी मजबूती से काम करेंगे, संगठन को मजबूत करेंगे और गुजरात के, बड़ौदा के, देश के व्यापारियों में उनके सुख दुख की चिंता करेंगे।